રેસિડેન્શિયલ વિસ્તારોમાં કોટેજ ઇન્ડસ્ટ્રીની મંજૂરી બાદ અમરોલીમાં ગેરકાયદેસર ઔદ્યોગિક એકમો ધમધમવા લાગતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. અનેક રજૂઆતો બાદ પણ નિવેડો ન આવતા મંગળવારે મોટી સંખ્યામાં સ્થાનિકોએ મનપાની મુખ્ય કચેરી જબરદસ્ત હલ્લો બોલાવ્યો હતો. મામલો થારે પાડવાના સિક્યુરિટી અને પોલીસની મદદ પણ લેવી પડી હતી. અમરોલી, સણિયા, હેમાદ, પુણા સહિતના વિસ્તારોમાં રેસિડેન્શિયલ વિસ્તારોમાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે પરમિશન મેળવી તેના નામે મોટા ઔદ્યોગિક એકમો ધમધમવા લાગ્યા છે. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ થતાં રેસિડેન્શિયલ સોસાયટીમાં ટ્રાફિકમાં વધારો થયો છે. મજૂરોની અવરજવર વધી છે. સિવાય પણ અનેક ન્યુસન્સ ઊભા થતા લોકો ત્રાસી ગયા છે. અમરોલી કોસાડ વરિયામાં સૃષ્ટિ સોસાયટીના લોકોએ રજૂઆત કરી હતી કે તે તેમની સોસાયટીમાં બિલ્ડર દ્વારા એનકેન પ્રકારથી ઇન્ડસ્ટ્રીયલ બાંધકામ કરવા માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તેથી લોકોની સુરક્ષા સાથે સવાલ પણ ઊભા થશે. ધ્વનિ પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ જેવી મુશ્કેલીઓ ઊભી થશે, તેથી તેઓ બાંધકામનો વિરોધ કરી રહ્યા છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આસપાસની રેસિડેન્શિયલ સોસાયટીમાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે મોટી ઇન્ડસ્ટ્રીયલ પ્રવૃત્તિઓ શરૂ કરવા સાથે સમગ્ર વિસ્તારમાં મુશ્કેલી થઈ રહી છે. તેના નિરાકરણ માટે આ રહીશોએ છેવટે મનપા કચેરીનો ઘેરાવ કર્યો હતો. સ્થાનિકોનો આરોપ હતો કે અનેકવાર કતારગામ ઝોનમાં રજૂઆત કરી છે, પરંતુ કોઈ જ સાંભળનાર નથી. ઓનલાઈન પર રજૂઆત કરી પણ એ જોવા કોઈ તૈયાર નથી. સોસાયટીમાં ઔદ્યોગિક એકમો ચાલતા હોવાથી રાત દિવસ લોકોની અવરજવર રહે છે. કેટલાક અસામાજિક તત્વો સ્થાનિકોની પરેશાનીનું કારણ બની રહ્યા છે. આ મુદ્દે મનપા કચેરીએ પહોંચેલા લોકોએ આપના વિપક્ષી નેતા પાયલ સાકરિયા સહિતનાની આગેવાનીમાં પ્લેકાર્ડ સાથે મનપા કમિશનર અને મેયર સામે નારાજગી ઠાલવી હતી. તેમણે ગેટની બહાર જ રોકી લેવામાં આવ્યા હતા. સિક્યુરિટી એન્ડ પોલીસની મદદ લેવી પડી હતી.
સૃષ્ટિ રો હાઉસ, અમરોલી વિસ્તાર, સાઈન રોડ.
શાના માટે આજે એસએમસી આવું કર્યું?
એસએમસીમાં અમે 2013થી આવી છે, પણ આજે અમે પરિવાર સાથે આવ્યા છે. અમે વારંવાર અરજી દેવા આવ્યા છે. અમારે રેસિડેન્ટ ઝોનની બાજુમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન આપેલો છે અને એમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં તે ગૃહ ઉદ્યોગ નથી. ગૃહ ઉદ્યોગના હેતુથી હેવી મશીનગીરી ચાલે છે એની અંદર અને મોટા મોટા હેવી હોલ બનાવીને એમાં મશીનગીરી, શટરો મૂક્યા છે, મોટી મોટી બારીઓ મૂકી છે, આગળ પાછળ જગ્યાઓને ચડી બેઝમેન્ટ પણ બનાવ્યા છે. વારંવાર અમે ફરિયાદ કરવી છે તોય અમારી ફરિયાદ કોઈ સાંભળતું નથી.
કોને ફરિયાદ કરી? કયા ઝોનમાં?
અમે કતારગામ ઝોનમાં જ આવી તો કામિનીબેન તો ત્યાં હાજર જ નથી રહેતા. હવે કામિનીબેનને શું છે કે એને કામ આવતા હશે મોટા કે આ સેટિંગ કરવા માટે પૈસા લેવા જતા હોય એટલે ઓફિસે રહેતા ન હોય,
નિવૃત્તનો સમય થઈ ગયો છે.
ક્યાં જાય?
સેટિંગના પૈસા લેવા જતા હોય. એટલે અમે જ્યારે જ આવી, નકર 4થી 6 મ્યુનિસિપાલિટીનો નિયમ છે કે દરેક ઇન્ચાર્જને હાજર રહેવું જોઈએ. તો અમે જ્યારે જ આવી ત્યારે કામિનીબેન નથી. એટલે કામિનીબેન શું છે કે આવા જ વહીવટ કરે એટલે એને ત્યાં જ જવાનું રહે પૈસા લેવા. અને કોઈ બીનું રેસિડેન્ટની બાજુમાં અમારી જીવનની પૂંજી લગાવી દીધી છે અમે અત્યાર સુધીમાં.
કોસાડ સાન રોડ નજીકના રહીશો દ્વારા વધતી જતી ઇન્ડસ્ટ્રી સામે વિરોધ જોવા મળ્યો હતો અને શું મેયર તેના ઘર પાસે ઇન્ડસ્ટ્રીઝ બનાવવા દેશે તેવા પ્લેકાર્ડ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. તો સ્થાનિકો સાથે આપના વિપક્ષી નેતા, કોર્પોરેટરો સહિતના પણ જોડાવા પામ્યા છે. Bureau report, G 24 news.